હાલો મિત્રો, હું છું hitesh makwana. આજની બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 22/5/2024 અને બુધવાર. આજના બજાર ભાવ તેમાં Unjha marketing yard, Rajkot marketing yard અને જુનાગઢ માર્કેટિંગ યાર્ડ, એકસાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં પહેલાં વાત કરીશું જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એરંડા તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1084 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1307 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1941 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1986 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2414 રૂપિયા. પછી વાત કરીશું ધાણા, તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1519 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 926 રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ 350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 453 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 2600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3088 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2800 રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 562 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1259 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 5500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6280 રૂપિયા. આ હતા જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ ચેનલ પર નવા નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા તો તેના નીચા ભાવ 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1680 રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ 990 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1060 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1058 રૂપિયા.
ચણા તો તેના નીચા ભાવ 1180 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1301 રૂપિયો. પછી વાત કરીશું રજકાના બી, તો તેના નીચા ભાવ 3850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4810 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1110 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1865 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 1040 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1460 રૂપિયા. પછી અડદ તો તેના નીચા ભાવ 1780 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1988 રૂપિયા. પછી મગ તો તેના નીચા ભાવ 1650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1934 રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2610 રૂપિયા. પછી વાત કરીશું તુવેર, તો તેના નીચા ભાવ 1880 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2358 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1265 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1650 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 2050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3000 રૂપિયા. પછી વાત કરીશું સોયાબીન, તો તેના નીચા ભાવ 855 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 907 રૂપિયા. પછી વાત કરીશું જુવાર, તો તેના નીચા ભાવ 790 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 860 રૂપિયા. પછી લસણ તો તેના નીચા ભાવ 2200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3225 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2020 રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2550 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2760 રૂપિયા. પછી વાત કરીશું તલ કાળા, તો તેના નીચા ભાવ 2964 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3225. પછી ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 485 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 588 રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 488 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 525 રૂપિયા.
મગફળી ઝીણી તો તેના નીચા ભાવ 1121 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1265 રૂપિયા. મગફળી મોટી તો તેના નીચા ભાવ 1110 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1325 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1523 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6074 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામ વ્યક્તિને ભાવની માહિતી મળે. સુવાદાણા તો તેના નીચા ભાવ 1430 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2172 રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2585 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3150 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3700 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું વરિયાળી, તો તેના નીચા ભાવ 1091 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6800 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2568 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2720 રૂપિયા. પછી જીરું તો તેના નીચા ભાવ 4700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6680 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એકસાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Unjha marketing yard, Rajkot marketing yard અને જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટ બોક્સની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.